નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના મંગળ બજાર ખાતે આવેલા મા ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરની દુકાનમાં આગ લાગી. વડોદરા શહેર મંગળ બજાર ખાતે આવેલ મા ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરની દુકાનમાં આગ લાગી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજનીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ વડોદરા શહેરના આગના બનાવો બનતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલ મંગળ બજાર ખાતે આવેલ મા ગાયત્રી ડિસ્પ્લે દુકાનમાં આગ લાગી. આગ લાગવાની ઘટના ફાયર બ્રિગેડને જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂ કરી હતી અને દુકાનમાં રાખેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું શોર્ટ સર્કિટ થવાનું પ્રાથમિક તપાસમાં આવ્યું. આગ લાગવાના કારણે બજારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો અને બજારમાં નાસભાગ મચી ગઈ હતી.
મંગળ બજારના મુનશીના ખાંચામાં એક દુકાન આવેલી છે. એ દુકાનમાં આગના બનાવનો ફાયર બ્રિગેડને કોલ મળતા દાંડિયા બજાર ફાયર સ્ટેશનથી એક ટીમ રવાના થઈ અને અત્યારે આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવેલ છે.
કઈ રીતે આગ લાગી એવું કંઈ જાણવા મળ્યું?
એ હજુ પ્રાથમિક તપાસમાં કંઈ ખ્યાલ જાણમાં આવેલ નથી કે શોર્ટ સર્કિટ છે કે બીજું કોઈ કારણ હોઈ શકે.
કઈ પ્રાથમિક ઈજા, કોઈને ઈજા કે એવું કંઈ?
ના, ઈજા કોઈ નથી, ખાલી એના દુકાનને નુકસાન થયેલ છે.